આજે સાત ઓગસ્ટ છે અને આ દિવસને રાષ્ટ્રીય હાથશાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ હસ્તકલાને પોખવાનો દિવસ છે. Gujarat સરકાર હસ્તકના નિગમ ગરવી ગુર્જરીએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્યના બત્રીસો હાથશાળ વણકરો પાસેથી રૂપિયા છસો નેવું લાખની હાથશાળ બનાવટો ખરીદી છે. સાથે જ ગત વર્ષે ગરવી ગુર્જરીએ રૂપિયા પચીસ કરોડથી પણ વધુની હાથશાળ હસ્તકલા બનાવટોનું વિક્રમી વેચાણ કરી ગામડામાં વસતા અનેક કારીગરોને રોજગારી પૂરી પાડી છે. રાજ્ય સરકાર દ્વારા વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત પાટણના પટોળા, સુરેન્દ્રનગરનું ટાંગલિયા, મહેસાણાની સદી હાથવણાટ, ગાંધીનગરની આશાવલી સાડી, પોરબંદરના વુલન બ્લેન્કેટ અને દેવભૂમિ દ્વારકાની હાથશાળની શાલ જેવી વિવિધ હાથશાળ પ્રોડક્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. અહીં ઉલ્લેખનીય છે કે હાથશાળ કામગીરીમાં જોડાયેલા તમામ કામદારો પૈકી સિત્તેર ટકા મહિલાઓ છે, જે સાચા અર્થમાં મહિલા સશક્તિકરણને પ્રોત્સાહિત કરે છે. રાષ્ટ્રીય હાથશાળ દિવસની ઉજવણીના ભાગરૂપે amdavad, રાજકોટ, સુરત, વડોદરા, ભાવનગર ઉપરાંત મુંબઈ ખાતે પણ હાથશાળ પ્રદર્શન સહ વેચાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ amdavad ખાતેના ઉજવણી કાર્યક્રમમાં નેશનલ એવોર્ડ તથા સંત કબીર એવોર્ડ વિજેતા હાથશાળ કારીગરોને સન્માનિત કરાશે. સાત ઓગસ્ટનો દિવસ ખૂબ જ ખાસ બની રહેશે. રાજકોટમાં પીજીવીસીએલ દ્વારા ચેકિંગનો દોર યથાવત.